તો નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આ નાનકડી તમે ઢીંગલી જોઈ લો યાર. દેખાવમાં તો તમને ઢીંગલી જેવી જ લાગશે, પણ ખરેખર મિત્રો આ દીકરીએ આખી દુનિયા અને ઇતિહાસ રચી દીધું છે. એની સાથે સાથે આ શિક્ષક છે તેના, આ શિક્ષક મિત્રો અત્યારે કળિયુગની અંદર મળવા એ ખૂબ જ અશક્ય છે. પણ આ શિક્ષક નહીં મિત્રો, આના સિવાય ઘણા પણ શિક્ષકો હશે જે આવા કામ કરતા હશે. પણ પર્સનલી આ બેનનો વિડીયો છે તે મિત્રો હું પણ ઘણા દિવસથી જોતો હતો. આ બેન છે તે મિત્રો ભણાવવાની સાથે સાથે મગજની પણ એક્ટિવિટી કરાવતા હોય છે અને લોકોને શું પસંદ હોય છે, આ નાના નાના ભૂલકાઓ હોય છે જે ભણવા આવતા હોય છે, એમને શું ભાવે છે, શું નથી ભાવતું, આ ઉપરાંત ઘણા એવા સવાલો પણ કરતા હોય છે, જેથી કરીને મિત્રો અલગ દુનિયામાં આ બેન છે તે બાળકોને લઈ જાય છે. એટલે ભણવાની સાથે સાથે મિત્રો મગજનો માનસિક વિકાસ હોવો અત્યારે ખૂબ જ જરૂરી છે. તો ખરેખર મિત્રો આ બેન માટે આપણે એક તો કમેન્ટ કરીને જરૂર બતાવી દેજો, બેનને ખરેખર મિત્રો શુભેચ્છા આપી દેજો, કેમ કે અત્યારે આ બેન છે તે ખૂબ જ સારું કામ કરી રહ્યા છે. અને પર્સનલી ભાઈઓ મને તો બહુ સારું લાગ્યું હતું, એટલે મેં તો પણ વિડીયો પણ બનાવી દીધો છે. અને જો મારી બેન કદાચ તમે આ વિડીયો જોતા હોય તો thank you so much કે તમે આવા સરસ મજાના કામ કરો છો. અમને પણ ગમ્યું છે ને સાથે સાથે આખી ગુજરાતની જનતાને પણ ગમ્યું છે. તો હાલો ભાઈઓ, તમને આ નાનકડી ઢીંગલીનો વિડીયો બતાવું છું અને બેન શું કહી રહ્યા છે એ પણ તમને બતાવવાનો છું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. એની પહેલાં રિક્વેસ્ટ કરીશ કે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમારો અલ્કેશભાઈ આવા ને આવા અવનવા વિડીયો લાવતો રહેશે. એના સિવાય દેશ અને દુનિયાના તમામ સમાચારો સૌથી પહેલાં તમને મળતા રહેશે. તો હાલો ભાઈઓ, સૌથી પહેલાં તમે નાનકડી ઢીંગલીનો વિડીયો જોઈ લો.
તું આટલા દિવસ સ્કૂલ કેમ ના આવી બેટા? તને બધા બહુ જ યાદ કરે છે. તું ક્યાં ગઈ હતી? ક્યાં ગઈ હતી?
લગનમાં.
લગ્નમાં ગઈ હતી? તો સ્કૂલમાં નહીં આવવાનું? લગ્નમાં કેમ ગઈ હતી?
લગનમાં જવું પડે એટલે તૈયાર થવાનું મજા આવે.
હે, અને બીજું?
નાચવાનું મજા આવે.
નાચવાનું? તું નાચે છે લગ્નમાં? હે, તો સ્કૂલ પણ આવવાનું ને જોડે જોડે બેટા, સ્કૂલમાં ભણવું તો પડે ને.
હા.
હા, હવે રોજ સ્કૂલ આવીશ?
હા.
Okay, good girl.